અમરેલી શહેરમાં સમર્પિત સમિતિ દ્વારા પાયલોટ ટ્રેનિંગ પ્લેન બંધ કરવા કરવામાં આવી માંગ તો ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેનને લઈને સ્થાનિક લોકોમાં ફેલાયો છે ભારે રોષ પાયલોટ ટ્રેનિંગ પ્લેન બંધ કરવા માટે પ્રતિક ઉપવાસ આંદોલન કરાયા શરૂ ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન શહેરીજનો માટે ખૂબ જ મોટું જોખમ હોવાનું જણાવાયું અમદાવાદ શહેરમાં બનેલ પ્લેન ક્રિસની ઘટના અમરેલી શહેરમાં ન બને તેને લઈ કરવામાં આવી માંગ

અમરેલી ઉપર ન ઉડે અને અન્ય જગ્યાએ બહાર ઉડે એવી અમારી માગણી છે અમરેલીમાં કેટલી બધી શાળાઓ મોટા મોટા અભ્યાસના સંકુલ આવેલા છે તો એની ઉપર બહુ મોટું જોખમ હોવાથી અમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર આજે બેઠા છીએ અને પછી છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમારી સમિતિ જે નક્કી કરે એ પ્રમાણે આગળ અમે આંદોલન અને અગાઉ કાર્યવાહી આગળ કરશું જે વિષય માહિતી આજે બે એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા છે મારું નામ રાજેશભાઈ ગાંધી છે અમરેલી ઉપર મોત જજુબે છે પાયલોટ ટ્રેનિંગ માટેના અહીંયા બે કંપનીઓએ સેન્ટર ચાલુ કર્યા છે તે સખત ઉડા કરે છે રાત્રે પણ ઉડે છે લોકોને મોત ઉપર જુમી રહ્યું છે એવું લાગી રહ્યું છે પ્લેનની કન્ડિશન પણ બહુ સારી હોતી નથી તો આ અમરેલી શહેર ઉપર ઉડતા બંધ થાય માનવ વસાવત ઉપર એવી અમારી માગણી છે અને અમરેલીમાં ખેતર નદી ઉપર ઉડાડે તો અમને કોઈ વાંધો નથી પણ માનવ વસાવત ઉપર ન ઉડે એ અમારી અમારી માંગણી છે અમે કલેક્ટરને પણ આવેદનો આપ્યા છે અનેક જગ્યા ઉપર રજૂઆતો કરી છે આનું કોઈ કોઈ પરિણામ મળ્યું નથી એટલે આજે અમારા પ્રતિક ઉપાસ પર ઉતરવાને મને ફરજ પડી છે કેટલા દિવસ અમારા પ્રતિક ઉપર આજે એક દિવસ માટે જ રાખેલો છે આની સિવાય બધી કોઈ કાર્યવાહી નહીં થાય તો આ બાકીની કાર્યવાહી આજે અમારી સમિતિ નક્કી કરે આગળની અમે ગાંધીજી જ્યાં માગે આગળની પણ કાર્યવાહી કરશું અને હવે ત્યાં લગી બંધ ન થાય ત્યાં સુધી અમે કાર્યવાહી ચાલુ જ રાખશું અમરેલી શહેર ચિત્તલ રોડ વોર્ડ નંબર બે ના સભ્ય સુરેશ શેખવા અમારા રોડ ઉપર એરપોર્ટ આવેલું છે આ એરપોર્ટમાં બે ટ્રેનિંગ સેન્ટર આવેલા છે જેમાં જે લોકોને ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં આવે છે એવા વિમાનો ઉડાડવામાં આવે છે આ વિમાન ઉડાવવાના કારણે ગિરિયામાં પણ એક પાયલોટી ટ્રેનિંગ વિમાન ક્રેશ થયું હતું જે માનવ વસાહતમાં પડ્યું હતું અમારી માંગણી એવા પ્રકારની છે કે માનવ વસાહત ઉપર પ્લેન ટ્રેનિંગ પ્લેન ઉડાડવામાં ન આવે અને તેને અન્ય જગ્યાએ ઉડાડવામાં આવે એવી અમારી માંગણી છે કલેક્ટરશ્રીને મળ્યા હતા કલેક્ટરશ્રીએ પણ એવું કીધેલું કે હું આ બાબતમાં ચોક્કસ તમારો પ્રશ્ન વ્યાજબી હોય હું યોગ્ય જગ્યાએ આની લેખિતમાં જાણ કરીશ અજય રૈયા સાહેબની બદલી થઈ ગઈ છે નવા શ્રી આવ્યા છે એને પણ અમે વિનંતી કરીશું કે માનવ વરસાદ ઉપર આ ટ્રેની પાઇલોટ ઉડાડવામાં ન આવે કારણ કે સ્કૂલો કોલેજો અને હોસ્પિટલ પણ ત્યાં નજીકમાં જ આવેલી હોય ટેક ઓફ અને કરવામાં આવે છે ત્યારે એ ઉપરથી કરવામાં આવે છે ચિત્રોડ ઉપર સૌથી મોટું જોખમ રહેલું છે આ બાબતમાં અમારા લોકોને વ્યાજબી માંગણી હોય તેને યોગ્ય નિકાલ કરવા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ન્યૂઝ મોબાઈલ એપ